કાગ એને પાણી પાજે જી જી હો જી, કાગ એને પાણી પાજે અને ભેડો બેસી જમજે, એ જી એને જાપાર એ સુધી તું મેલવા જાજે રે. આવકારો મીઠો આપજે હો. મહારાજ, મારી એ ઈચ્છા છે કે બધા આવતા થાય ને બધાને પ્રેમથી હળી મળીને બધા હારે હું રહું, બધાની આગતા સ્વાગતા કરું ને મારા ગ્રહસ્થાશ્રમને હું શણગારું. પણ સંતાન હોય ને તો બધું ગમે, ને તો નહીં. કંઈક કરો મહારાજ. મારા ગયા પછી મારું પિંડદાન કોણ કરશે? મારા ગયા પછી મારું શ્રાદ્ધ કર્મ, વિધિ વિધાન આ બધું કરનારો પુત્ર હોય ને તો થાય. એ દીકરો મા બાપની સેવા કરે તો કોઈ ઉપકાર નથી, એનો ધર્મ છે કે એને મા બાપની સેવા કરવી જોઈએ. કોઈ શિષ્ય ગુરુની સેવા કરે તો ઉપકાર નથી, એને ગુરુની સેવા કરવી જોઈએ. એમ કોઈ પૂર્વજોની પાછળ કોઈ ભાગવત કરે, કોઈ ભગવાનની પૂજા પાઠ આ બધું કરે, એ કોઈ ઉપકાર નથી, એનો ધર્મ છે, એની નૈતિક ફરજ છે કે મારે મારા વડવાઓ માટે, મારે જેના થકી હું છું એના માટે મારે કંઈક કરવું જોઈએ, એ મેરી નૈતિક ફરજ હે. આત્મદેવજી કહે, મહારાજ આ મારા ગયા પછી મારું કરશે કોણ બધું? શ્રાદ્ધ તર્પણ કંઈક કરો. ત્યારે સદગુરુ આત્મદેવજીને એક શ્લોક બતાવે છે ભાગવતજીના મહાત્મ્યમાં. કોઈ ગ્રહસ્થીને ત્યાં સંતાન ન હોય ને, રડવાની જરૂર નથી. ભાગવતજીનો એક શ્લોક હૃદયસ્થ કરજો. મારા લગ્નના ઘણા વર્ષો થયા હોય ને વિધાતાએ મારા ભાગ્યમાં સંતાનનો યોગ ન લખ્યો હોય, કંઈ વાંધો નહીં, મને હરિભજનનો સમય આપ્યો છે. આ એક શ્લોકને હું હૃદયસ્થ કરી આનંદપૂર્વક મારા જીવનની યાત્રાને હું વિતાવીશ. મુંચા જ્ઞાનમ પ્રજારૂપમ બલિષ્ઠા કર્મણો ગતિ વિવેકમ તુ સમાસાદ્ય ત્યજ સંસાર વાસના વિવેકમ તુ સમાસાદ્ય ત્યજ સંસાર વાસના. મહારાજ, મુંચા જ્ઞાનમ પ્રજારૂપમ બલિષ્ઠા કર્મણો ગતિ. કર્મની ગતિ અતિ ન્યારી છે મહારાજ. વિવેકમ તુ સમાસાદ્ય, વિવેકને કેન્દ્રમાં રાખી ત્યજ સંસાર વાસનામ, સંસારની આસક્તિને તમે છોડો. મહારાજ, તમને એમ લાગતું હોય કે તમારા ગયા પછી તમારા દીકરા તમારો ઉદ્ધાર કરે, આ આશાને તમે છોડો. તમને એવું લાગતું હોય કે તમારા ગયા પછી તમારા પરિવાર તમારા માટે કંઈક કરે, એ આશાને તમે છોડો. તમે જ તમારો ઉદ્ધાર કરો. અને બહુ સાચી વાત કરીએ, તમારા અને મારા ઉદ્ધાર આપણે જ કરવાનો. ભૂખ લાગે અને બાજુવાળા બેન કે ભાઈ જમી લે તો એના પેટની પૂર્તિ થાય, એનું પેટ ભરાય. આપણે તો ભૂખા ને ભૂખા. જમવું હોય તો આપણે જ જમવું પડે. પેટની તૃપ્તિ ત્યારે જ વૈશ્વાનર અગ્નિ શાંત થાય જબ મેં ભોજન કરું. એ મારા ઉદ્ધાર માટે કોઈ અડોશી પડોશીવાળા નહીં આવે, મુજે મેરા હી ઉદ્ધાર કરના હે. અને આપણા ઉદ્ધાર માટે, આપણા કલ્યાણ માટે કોઈ શ્રેષ્ઠ સાધન કલિકાલમાં હોય તો એ છે પ્રભુની કથા. જે કથા આપણા સૌનો ઉદ્ધાર કરે.